ધમધમતા કુટણખાના હવે કારખાના માં પહોંચી ગયા હોય તેવો ઘાટ સર્જાયો છે વરાછા વિસ્તારમાં આવેલ ઘનશ્યામનગર માં ધમધમતા કુટણખાના પર રેડ કરવામાં આવી હતી વરાછા પોલીસ ને રેડ માં ચાર બાપો અને બે એજન્ટ સહિત કુલ દસ લોકો મળી આવ્યા હતા પોલીસે તમામને ઝડપી લઈ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે વરાછા પોલીસે લાંબા સમયથી ઘનશ્યામનગરની શેરી નંબર વીસમાં બસો બેતાળીસ નંબરના મકાનમાં ઉપરના માળે દરોડા પાડ્યા હતા ઘનશ્યામનગર ઇન્ડસ્ટ્રીયલ વિસ્તાર થઈ ગયો છે અહીં મોટી સંખ્યામાં એમ્બ્રોઇડરીના યુનિટ ધમધમી રહ્યા છે રેસિડેન્ટની સાથે સાથે મોટી સંખ્યામાં ઇન્ડસ્ટ્રીયલ યુનિટ આવેલા છે જેમાં બાતમીના આધારે આજે વરાછા પોલીસ દ્વારા રેડ કરવામાં આવી હતી પોલીસ રેડ કરી ત્યારે પાંચેક રૂમો મળી આવ્યા હતા જેમાં કડંગી હાલતમાં ચાર લેનનાઓ અને ચાર ગ્રાહકો મળી આવ્યા હતા સમગ્ર ગોરખધંડો એજન્ટ મારફતે ચલાવવામાં આવતો હતો બે એજન્ટને પણ ઝડપી લેવામાં આવ્યા છે લેનનાઓને મુક્ત કરવાની સાથે સાથે સમગ્ર કુટણખાનું કેવી રીતે ચલાવવામાં આવતું હતું તે અંગે પોલીસે વધુ તપાસ હાથ ધરી છે